તેમજ રેલી જેમને આયોજન કર્યું છે એવા ક્રાંતિ યુવાનો વડીલો તેમજ માતા બહેનો અને સાથે સાથે અહીં ઉપસ્થિત પોલીસ મિત્રો મીડિયા કર્મી તેમજ ના કર્મચારી જગ્યા આપી છે એવા કબીર પેટ્રોલ પંપના માલિક હનીફભાઈ તેમજ તેમના પિતાશ્રી અને સર્વે મુસ્લિમ સમાજનો પણ આદિવાસી યુવા સમિતિ તેમજ આદિવાસી સમાજ એમનો આભાર માને છે આજે તમારું આ ઋણ ચૂકવવા માટે આદિવાસી સમાજ હર હંમેશા માટે તમારી સાથે ખબો તો ખબી મિલાવીને ઉભો રહેવા માટે પણ વચન આપે છે આજે આજે આઝાદીને 78 78 વર્ષ થઈ ગયા છતાં પણ આજે મારો આદિવાસી સમાજ પોતાના હક અને અધિકાર માટે લડી રહ્યો છે વિશ્વની અંદર

આ દેશ રાજા આપના દેશમાં આપનું રાજ આપના ગામ આપનું રાજ આદિવાસી આ મૂળ માલિક છે નથી આ દેશ સુપ્રીમ કોર્ટ કહે છે આ નું બંધારણ કહે છે આદિવાસીઓનો ઇતિહાસ કહે છે કે આ દેશ નો મૂળ માલિક આદિવાસી છે તો આજે મજૂર કેમ છે ગરીબ કેમ છે સરકાર ને મોટા મોટા બિલ્ડિંગો બનાવવા માટે મોટા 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 કમલમો બનાવવા માટે સરકાર તો મારો આદિવાસી આજે મારા સમાજના નેતાઓને સમાજ પ્રેમ જાગ્યો છે કયો પ્રેમ સમાજ પ્રેમ તો સમાજ

આજે આપણા સમાજ ના નેતાઓ ને આ બધી વાત થી સમાજ ની કોઈ ચિંતા નથી મિત્રો આપણા નેતાઓ હાથ જોડે એટલે એમને તાલુકા પંચાયત ની ટિકિટ મળી જાય કઈ અને પગે પડે એટલે જિલ્લા પંચાયત ની ટિકિટ મળે અને ઉદાહરણ

આદિવાસી સમાજ નો દીકરો આપણો ભાઈ વસાવા આજે આદિવાસી સમાજ ના હક અધિકાર માટે લડે લડે છે છે કે નથી લડતો બાળક ના ભવિષ્ય ની ચિંતા કરી છે કે નથી કરી યુવાના રોજગારો ની ચિંતા કરી છે કે નથી કરી ખોટી રીતે એમને જેલ ની અંદર ફસાવવામાં આવ્યા છે કેમ

જેલમાં છે પણ યુવાનો આજે મને એ વાત ની ખુશી છે કે ચૈત્રભાઈ ભલે જેલ માં હોય પણ એવા હજારો હજારો

માટે ચિંતા કરવાની જરૂર નથી સમાજ ના કામ ચાલુ છે તારી વિચારધારા પ્રમાણે મારા યુવાનો આજે કામ કરી રહ્યા છે અને

હવે આ સરકાર આ નેતાઓ સુધરે નહીં હવે ચૈતર ભાઈ ની તેર તારીખે સુનાવણી છે એ સુનાવણી અંદર ચૈતર ભાઈ ને જામીન મળી જાય એ માટે આપણે સૌએ જય જોગર નો નારો લગાવીશું છેલ્લા શ્વાસ સુધી સમાજ માટે કામ કરી શકશો અને કોઈ પાર્ટી ના ગુલામ રહ્યા ને તો તમારો જરૂર હશે ત્યાં સુધી તમારી પાર્ટી ઉપયોગ કરશે તમને અને પછી પીવડાવવા માટે મને વધાવ્યો એ બદલ હું ખુશી છું આ સમાજ નો છું અને હર હંમેશા માટે આ સમાજ માટે રાત દિવસ માટે હું વચન આપું છું જય જવાર જય આદિવાસી